મહાદેવ દોસ્તો, જય માતાજી. આજે ભાઈ કોમે આવ્યા હતા અમે, પણ જો ચેડે પાછળ દેખાતું છે જેટલું ચણ્યું હોય, એક દિવાલ ચણી નાખીએ અને કાલની ત્રણ દિવાલો ચણી હતી વટલી, અને આજે સાઈડની એક ચણી છે, જેમ કે સવારમાં આવ્યા હતા મોડા કોમ ઉપર, એટલે દોસ્તો આવ્યા હતા મોડા એટલે આજે કોમ માપનું થયું હોય, પણ હજી પણ એક આધી દિવાલ થઈ જશે એટલે તમને બતાવશું દોસ્તો. તો આપણા બ્લોગમાં તમે બન્યા રહો દોસ્તો, અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. લાઇક શેર સબસ્ક્રાઈબ કરવા કરી નાખજો, એટલે અવર જવર આવા આપણા વિડીયા તમને મળી જાય. તો દોસ્તો હવે આપણે જઈશું કોમે. લગભગ વાગી ગયા છે ત્રણ, કારણ કે સવારે ટાઈમ નહોતો મળ્યો એટલે બ્લોક નહોતો બનાવ્યો, પણ અત્યારે હવે થોડો ટાઈમ મળ્યો છે તો બનાવી દઈએ. એટલે ચલો આપણે હવે જઈએ નીચે દોસ્તો. તો જુઓ દોસ્તો, હવે જુઓ નીચે હજુ મકાનનું આપણે કોમ લીધેલું હોય ચણતરનું પ્લાસ્ટરનું, એટલે જુઓ ચણતર ઘણું ખરું અભરી બરોબર કાલે થઈ જશે પૂરું, અને પછી એના ઉપર ફેર દસ બાર થોર આવશે, પછી એના પર પત્ર ટોકવાના, પત્ર પત્ર ટોકશું, ઉપર પ્લાસ્ટર પર નેચર પ્લાસ્ટર પ્લાસ્ટર એનું થઈ જાય એટલે ઘણા વિડીયા આપણે આવતા રહેશે મકાનના. તો પણ આપણે બ્લોક જોતા રહેજો દોસ્તો. તો આપણે પહેલાં હવે નીચે જઈએ અને નીચે જઈને ઉપર કોઈ પડ્યું તો નહીં, ઉપર ખાટલો હતો, ઉપર ખાટલા આપણે હુર્યા હતા આપણે.
બેઠો બેઠો ઉતારી ના જાય.
તો દોસ્તો જુઓ એક નંબર આપણું ચણતર આપણે કરીએ છીએ, બરાબર. ચણતરમાં કોઈ ખોમી ના આવે, ચણતર એક નંબર જ હોય, સીધી દિવાલો જ હોય, એકદમ ફેસ ધારો ધાર પડી. જો આ દિવાલ થઈ ગઈ ઓકે દોસ્તો. અંદરની બીજી દિવાલ લેવાની એટલે લગભગ માલ પડ્યો થોડો, બીજો બનાવવો પડશે. તો દોસ્તો આ બાજુ પાલક બોધ દીધો આપણે, જોઈ લઈએ. જો પાલક કમ્પ્લીટ થઈ ગયો, આ દિવાલ લેવાની છે અને આ દિવાલ કમ્પ્લીટ કરી દીધી છે, આ દિવાલ કમ્પ્લીટ કરી દીધી, ઓકે બરાબર. માલ પડ્યો છે એટલે માલ તો આપણે ચાલી રહે. બીજો છેલ્લી જેવો બનાવવો છે બનાવી દેવું. તો દોસ્તો જુઓ હું તમને કહું, આપણી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અવર જવર આવા વિડીયો આપણા મળતા રહે. તો કે તડકો પડે પણ તડકાનું કામ તો કરવું જ પડે.
મારું લે ટેન્શન કરું, હું તો બધું માથું પૂરું થઈ, તારું જરા જતા જા બોલાવા જા.
તો દોસ્તો અમારો છોકરો હ મોટો, મારા અંગાત કોમે આવે છે, કેમ કે હમણાં દુકાને બેસે અને દુકાને હમણાં નહીં બેસતો એટલે મારા અંગાત આવે છે, અને એનો ભણવા જાય છે, એનો પણ વિડીયો આવશે દોસ્તો. તો તમે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, કેમ કે સબસ્ક્રાઈબમાં લોસો વળી જાય છે. કે તમે સબસ્ક્રાઈબ નહીં કરતા ને એટલે હમું નહીં આવતું મારે.
તો દોસ્તો જો સિદ્ધપુરની નદીમાં ફેર પાણી છોડ્યું હોય, બરાબર. પણ આપણે કોમ ઉપરથી ફેર જશું એટલે આપણે વિડીયામાં થોડું બતાવીશું કે પાણી આવ્યું કે નહીં આવ્યું. બાકી મને થોડી એવી હે ને થોડી વાત કોની પડી છે, હું તો સાઈડ ઉપર છું એટલે ખબર નહીં, પણ થોડી વાત કોની પડી છે કે ફેર નદીમાં પાણી આવ્યું છે, તો આપણે જશું તો જોઈ લેશું પાણી આવ્યું કે નહીં આવ્યું. તમે પણ રૂબરૂ જોઈ લેજો, હું પણ રૂબરૂ જોઈ લઉં. તો દોસ્તો હાલ આપણે થોડું કોમ કરી લઈએ, એક દિવાલ ચણીને છીએ, પાછા આપણે ફટાફટ જવું હોય ઘેર, કેમ કે બાલ કપાવવા જવું હોય, પણ ટાઈમ મળે તો જશું, તો પછી કોઈ નહીં, બરાબર. તો દોસ્તો આપણું અહીંથી કોમ પટાઈને અને ડાયરેક્ટ બરોબર પહેલાં નદીમાં જશું. નદીમાં પહેલાં ચેક કરી લેવું પાણી આવ્યું કે નહીં આવ્યું. જો કોરી નદી પડી છે તોય તમે જોજો, અને પાણી આવ્યું હોય તોય તમે જોજો. તો આપણા બી વિડીયાના વિડીયોમાં બન્યા રહો દોસ્તો. તો આપણે જોઈ લઈએ ફટાફટ
પાણી ગરમ ના જગ્યાએ ઠંડુ થઈ ગયું.
આપણા વિડીયામાં દોસ્તો બન્યા રહો. તો આપણે હે ને જતો જોતા જઈએ પાણી આવ્યું હોય કે નહીં આવ્યું, બરાબર. પણ ખાસ કરીને નોટ લેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો, ખાસ કરીને, બરાબર. અને વિડીયો જોવાનું ભૂલતા નહીં, અવર જવર આવા રોજે રોજ વિડીયો આપણા આવતા જ રહે, બરાબર. એટલે ખાસ કરીને જોવાનું ના ભૂલતા, કેમ કે અવર હવર અવર હવર બધું આપણું વિડીયો આપણે આવી રીતના બનાવીએ જ છીએ, બરાબર. બ્લોગ વહેલા બનાવે તો બપોરે બનાવે, હોજે બનાવે, ગમે ત્યારે બનાવીએ છીએ. શું કામ કરીએ છીએ એ બધું તમને જાણવા મળે. જોતા રહે કે ભાઈ આમ હવે શું કોમ કરતા હોય, એટલે આવું બધું આવડ હવળ અવળ હવળ કોમ કરીએ છીએ, બરાબર. રેડી. તો આપણે હવે સિદ્ધપુર હમણાં જઈએ, બરાબર. હાલ અમારે કોર્ટમાં કોમ ચાલુ હોય, કોર્ટમાંથી અમે હેડીએ અને સિદ્ધપુર જઈએ તો હમણાં નદીમાં ફોક્સ મારશું કેમેરાનો, બરાબર. લોકેશન જોઈશું, પાણી આવ્યું કે નહીં આવ્યું તો અમે જોઈ લઈશું, બરાબર. એટલે કે થોડો વિરામ લઈ લો, તો એટલે કે હું થોડું કોમ પટાવી દઉં, પછી આપણે આગળ વધીએ.